આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
વલસાડમાં હાલાર ખાતે રહેતો અને જગદીશ ફરસાણની ભાડેથી દુકાન ચલાવનાર રાજન દમણિયાની ગુમ થયેલની ફરિયાદ તેમના પિતાએ નોંધાવી હતી, પરંતુ ઘડિયો યુવાને કારસો અને પિતાને કિડનેપ થયેલ છે અને બેંક ઓફ બરોડાના એકાઉન્ટમાં રૂપિયા વીસ હજારની માંગણી કરી હતી. પિતા મૂંઝવણમાં મુકાઈ ગયા અને તુરંત Valsad શહેર પોલીસનો સંપર્ક સાધ્યો હતો અને Valsad શહેર પીઆઈ એચ જે ભટ્ટની ટીમે સુરત પોલીસની મદદ મેળવી તેના મોબાઈલ લોકેશનના આધારે હેમખેમ લઈ આવી હતી અને પૂછપરછ કરતા કરજો વધી ગયો હોવાની વાત જણાવી હતી અને જાતે જ વાત ઉપજાવવાનું સામે આવ્યું હતું. યુવાનના પિતાએ Valsad શહેર પોલીસનો અશ્રુભીની આંખે આભાર વ્યક્ત કર્યો હતો. Valsad શહેર પોલીસની સરાહનીય કામગીરી ફરી એક વખત સામે આવી હતી. Satyaday dot com, Valsad.
Sir, કઈ રીતની ઘટના હતી ને શું હકીકત છે?
Valsad પોલીસ સ્ટેશન ખાતે પચીસ અગિયાર બે હજાર વીસના રોજ એક રાજન સતીશ સતીશચંદ્ર દમણિયા નામનો ઈસમ, જેની ઉંમર ઓગણચાલીસ વર્ષ છે, જે ફરસાણના વ્યવસાય સાથે સંકળાયેલો છે, તે માણસ ગુમ થઈ ગયેલો હતો અને તેની તપાસ કરવામાં આવી રહેલી હતી. તેના પિતાજી સતીશચંદ્ર ઇરિગેશન વિભાગમાંથી નિવૃત્ત થયેલા છે અને તેઓ પણ ખૂબ ચિંતિત રહેતા હતા. અને આ દરમિયાન સતીશભાઈ ઉપર વોટ્સઅપથી રાજને પોતાના ફોનથી એક બીજો કોઈ માણસે એનું કિડનેપિંગ કર્યું હોય તે રીતે ફોટો અને પૈસાની માંગણી કરતો વોટ્સઅપ ચેટ કરેલું હતું. તેના આધારે Valsad city police inspector H J Bhatt સાહેબ નાઓએ ખૂબ જ સંવેદનશીલતા દાખવી અને તે જે સતીશભાઈ છે તેમને સાંભળી અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીના માર્ગદર્શન હેઠળ એક ટીમ બનાવી પીએસઆઈ પરમારને સુરત સિટી ખાતે મોકલી આપેલા અને જે આ કોલ આવેલો હતો તેનું લોકેશન સુરત સિટીનું આવતું હતું. તેના દ્વારા ત્યાં જે તપાસ કરતા સુરત શહેર પોલીસ, અડાજણ પોલીસ સ્ટેશનની મદદ લેવામાં આવેલી. તે લોકો એની મદદના આધારે આ જે લોકેશન હતું તેના આધારે તપાસ કરતા આ ગુમ થનાર રાજન જે છે એ માણસ મળી આવેલો અને એને જાતે જ તેના પિતાજીને ખોટી રીતે મેસેજ કરી પોતાનું અપહરણ થયેલું છે તેવું ચિત્ર ઉપસાવવાની કોશિશ કરી અને બેંક ઓફ બરોડાનો એકાઉન્ટ નંબર આપી તેમાં પૈસા જમા કરાવવાની એક વાત કરેલી હતી. તેમાં આ ભોગ બનનાર જે છે, ગુમ થનાર, એ માણસ પણ મળી આવેલો છે અને જેણે જાતે જ પોતાના પિતાજીને ગેરમાર્ગે દોરી અને પૈસા કઢાવવાની કોશિશ કરેલી છે. આ સતીશભાઈનો છોકરો જે રાજન છે તેની પૂછપરછ કરતાં જાણવા મળેલું છે કે તેણે ઓનલાઈન લોન લીધેલી અને એપ્લિકેશન ડાઉનલોડ કરેલી, તેમાં એને આશરે ત્રણેક લાખ રૂપિયાનું દેવું થઈ ગયેલું છે અને તે કોલ આવતા તે થાકી ગયેલો અને તેના આધારે ઘરે જતો રહેલો, પરંતુ તેને અમે કાઉન્સેલિંગ કરીને સમજાવ્યો છે કે આવું કંઈ પણ બને તો પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને એમાં માર્ગદર્શન મેળવી મેળવી અને આપણે એમાં આગળ વધી શકીએ છીએ. એના આધારે આવા બનાવોના કારણે કોઈએ ઘર છોડવું જોઈએ નહીં અને માતા પિતાને પણ હેરાન કરવા જોઈએ નહીં, એવું એને પણ સમજ.
સાહેબ, કેટલા પૈસાની માંગણી કરી હતી એને?
શરૂઆતમાં એણે ત્રણ લાખ વીસ હજાર કીધેલા, પરંતુ પ્રથમ વીસ હજાર રૂપિયા જમા કરવા માટે તેણે જણાવેલું હતું.
સાહેબ, એની સાથે બીજા કોઈ છે?
એ ખુદ એણે પોતે જ આ તરકટ ઊભું કરેલાનું જણાઈ આવેલું છે.
ઓકે.
લોન શાના માટે લીધેલી અને શું તકલીફ થઈ?
એપ્લિકેશન ડાઉનલોડ કરતો હતો અને એના ડેટા આપતો હતો એવું એક ભ્રામક વાત કરી રહ્યો છે કે ફોન ઉપર એને આ રીતે દેવું થઈ ગયેલું, લોન લીધેલી, લોન ભરપાઈ કરવા માટે બધા એને ફોન કરે, પણ એવી કોઈ એને એ પણ કાઉન્સેલિંગ કરવામાં આવ્યું છે કે ભાઈ જે માણસ ફોન કરીને તને કહેતો હોય, રૂબરૂ મળતો ના હોય, એ માણસની લોન કોઈ જગ્યાએ આવી લોન ચાલતી નથી કે ઉઘરાણી થતી નથી.
બરાબર.
એ પણ એની પૂછપરછ વધુ કરવામાં આવનાર છે.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.